તમને પણ તમારા બાળપણમાં શિક્ષકે ક્લાસમાં ક્યારેક અંગૂઠા પકડવાની, ક્યારેક ક્લાસની બહાર ઊભા રહેવાની અને અન્ય કોઈ સજા આપી હશે. તમને પણ આ સજા લાગતી હશે, પરંતુ આને જોવા જઈએ તો આ સજા નહીં, પરંતુ આપણા વ્યક્તિત્વના વિકાસ માટે અમૂલ્ય શીખ હતી. તો ચાલો જાણીએ આવી જ કેટલીક જે છે સજાઓ વિશે. હાથ માથા ઉપર રાખો, ઊભા રાખીને ઊભા રાખવાની સજા એ સજા નહીં, પરંતુ જે છે જીવનમાં હંમેશા ઊંચો ધ્યેય રાખવાની અને આગળ વધવાની શીખ હતી. મુર્ગો બનવાની સજા આ તો શરીરની સહનશક્તિ વધારવાની શીખ હતી. દિવાલ સામે મોઢું રાખીને ઊભો રહી જા, આ જે સજા છે એ તો પોતાનું આત્મનિરીક્ષણ કરવાની શીખ હતી. ક્લાસની બહાર ઊભા રાખવાની સજા આ તો ચાર દિવાલોથી બહાર જગતને નિહાળવાની અને અનુભવવાની શીખ હતી. નિશાળ છૂટી જાય તેમ છતાં શિક્ષક આપણને કહે કે ઊભો રહે, તારે નથી જવાનું. આ જે છે નિશાળ છૂટ્યા પછી પણ ઊભા રહેવાની સજા એ તો આંધળી દોટ ન મૂકવાની શીખ હતી. તમને પણ તમારા બાળપણમાં સજા દ્વારા શીખ મળી હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્યથી જણાવજો.